અલ્યા તારી, કેટલું અંધારું થઈ ગયું. આ પોણત કરી કરીને તો હવે કંટાળે હું તો. આ પાવડો બાવડો હવે તો શું કરવાનું? હવે એક તો કંટાળે હું તો પોણત કરી કરીને, શું કરવું હવે? એ આવું થયું, ભૂત ભૂત આવ્યું એટલે એ આ તો અંધારું ખૂબ થઈ ગયું. શું કશાનો અડ્યો મને આવો? પછી અંધારા આવી જાય છે. ઘેર જવું પડે જલ્દી. આ શું થયું અસુબાનું? આ ભૂસા પેટે એટલે એવું લાગે કોમ વધારે કર્યું પડ્યું છે. હા, તો ફુવારા કરી દેવા પડશે મારે હવે. આ પોણત બોણત મારથી થાય નહીં હવે, ઘેરે કોઈ માનતું નહીં, મારે એકલાને જવું પડે. ઝાટકો છે નો આવ્યો કોઈ ખબર ના પડી. હવે તો કોક હે એમાં શું આપણે. અલ્યા શું આમ થાય છે શિખર? સુમિતભાઈ ઊંઘાઈ ગયા આટલા વહેલા? અમીનો ભૂસા છે. સુમિતભાઈ, એ સુમિતભાઈ,
હા મંગુબા, કઈ ના અમે
શું ઊંઘાઈ ગયા ને? આ પણ તો આ છે. શું ઊંઘાઈ ગયા આટલા વહેલા? ખાધું કે નહીં?
ના ખાઈ ઊંઘ્યા હું તો.
ખાઈ છે?
આ તો દાડા થાચી રહેલા હોય કે એટલે કીધું ઊંઘાઈ જાય અમે તો.
હા. સુમિતભાઈ
શું કહે બોલો,
શિખર શું થાય છે?
ચમ શું થાય છે? થાચી રહ્યા શું વાત તો તમે?
થાક તો ખૂબ લાગ્યો છે, કોઈ ખાધું નહીં તે અમે તો કોક થતું હતું.
હા, ચમ હવે તો ખાઈ રહ્યો હતા ને, ઘેર જઈને ખાઈ રહ્યો હતા.
ખાઈ રે, શું કરો બીજું, શાંતિ છે?
હવે શાંતિ.
તમારે તો સારું ફુવારા છે એટલે
હું ફુવારા પણ તમે વળી સારું, તમારે આમાં વધારે રૂપિયા કે તો
શું વધારે પણ થાચી રહ્યા. હું એકલો શું કરવા, બીજું કોઈ છે જ નહીં.
એવું તારા ભત્રીજાને લઈ જાવ તો કે
તો ભત્રીજો તો આવતો જ નહીં, શું કર, ઘેર છે કે નહીં આવો ભત્રીજો તો.
એવું એમ? ચમ ઢીલું ઢીલું બોલે છે, થાચી વધારે થાચી એવું લાગો છો તમે.
કમ્પ્લેટ બોલું છું?
હા, મને ઢીલું લાગે છે.
ચમ ઢીલું? ના, મને તો કમ્પ્લેટ લાગુ હું તો.
એવું છે?
હા, ખાલી તો એવું શું કરી તો રસ્તામાં એવું કોક શું હતું એટલે
એવું રસ્તા શું થયું?
શું કરવું છું તો સુબાનો ઝાટકો આવ્યો મને તો.
હા રડતા ને તારી ખાઈને ઊંઘો તા ઘેર જઈને.
હેડો મેં હજુ કઈ મારે હજુ સવારે ઉઠીને વળી જવું પડશે ખેતરમાં.
હા રડો તા વહેલા ભેગા થતા.
ઊંઘો તમે ભાઈ, ઊંઘો.
એ હારો.
હા હેડો, ઘેર આવી ગયા હવે, આરામ કરી હવે ખાવું તો હારું, ભૂખ તો સારી છે ના લાગી હવે. ઘેરે શું જો ભત્રીજો નહીં આપતો, ઊંઘવા દો તારા હવે. ખાવા તો પછી ઉઠીને ખાય, હાલ થોડી વાર આરામ કરું. થાક ખૂબ લાગ્યો છે, આરામ કરવા દો તને થોડી વાર. અને શું આમ થાય? હાથ તો ઝાટકા છે ને આવે એટલે બધા. ભત્રીજા શું જો લે, પોણી લાવજે.
હા. આ આવું.
એટલે હે શું આટલા ઝાટકા આવે?
જો.
બે બીજી આપજો લે.
ના, આલો બહાર પડી હતી એટલે.
આ ડોલ જમ છે મને લઈ આવશે. ઓય! ઓય! ઓય!
કોક શું માં કાકા?
શું થયું?
કોક શું? ઓ ઘરમાં પાળ બધું શું શું છે?
ઊંઝા નહીં રહ્યો?
ના, બહુ લોટો બોટો બહુ સાફ નાખી દીધું છે. એ ઘાવ ઘા.
એ મંગુબા, શું કરો? મંગુબા, શું કરો છો? શું હોય ને? એટલે મંગુબા, શું થયું? મંગુબા, તમે કોણ છો તારું?
કોણ મંગુબા? કોણ છે તું? એ હેડો રે, કોણ છે તું?
ઊભા ઊભા કરો. ઊભા થાઓ તમે.
આ બધું છે?
આ બધું શું કર્યું છે રમણ ભમણ બધું શું કર્યું છે? શાંતિ બેહો.
કોણ છે તું પણ?
તમે આ નાટક કરો છો, પીને આયા છો કુ?
कौन है तू?
હું કોણ તું?
मैं तेरे को नहीं जाते पीछे। कौन है तू?
અલ્યા મંગુબા પી ગયા છે શું? શું છે તમને? શું થયું છે આમ?
भूख लगी मेरे को, खाना है।
શું ખાવું છે?
दाबेली लाओ, दाबेली,
દાબેલી આ રાતના કોણ ભા લાગે?
दाबेली लाओ तुम।
એટલે આ શું થયું છે હવે?
खाना लाओ मेरे लिए, खाना लाओ।
કોઈ ખાવાનું કોઈ નહીં, બાકી બેહોશ ખરા પેલા.
कौन है तू? मेरे को क्यों पकड़ रहा है? पीछे पीछे।
કાઠું કર્યું છે હવે તો.
खाना ला, खाना,
શાંતિ બેહો પેલા.
कुछ भी खाना ला मेरे लिए।
શું ખાવાનું લાવું?
गोटे ला, गोटे गोटे, पूरी पूरी जेवर, जल्दी ला, जल्दी ला।
જા ભત્રીજા ભાઈ, ગોટા લઈ લા, લાવી શાંતિ રાખ કી ભાઈ, ગોટા લાવી, શાંતિ રાખ.
गोटा लाए, खावा लाए, खावा लाए, ખાવા લાય, ભૂખ લાગી મન,
હા હા લાવે. તારું થયું છે હું પાણી?
ભૂખ લાગી મન.
ભૂખ લાગે છે, લાવે ઉપર. શાંતિથી બેહો. પાણી પીવું છે?
ખાવા લાય, ખાવા. તું કેટલી કેટલી વાર કહેવાનું, ખાવા લાય,
ખાવા લાવે છે, શાંતિ રાખો કી.
ભૂખ લાગી છે.
ને હાલ કોઈને પા મુએ મારે પાછો વાર રાખજો.
મની મારે?
હા,
હા, મની મારે. લાય ગોટા, લાય લાય,
આ ગોટા લાય, ગોટા લાય, ગોટા લાય.
ખાવા લાય,
હલવા લખો પણ કોઈ નહીં લઈ જાય. શાંતિ શાંતિ કહું, આજે ખો છો, આજે ખો છો.
ખાવા દે. ગાધું તને 5 વર્ષથી હું
શું ખો છો?
વધારે લાય, નહીં ચાલે આટલો.
નક્કી હોય એમ કોક થયેલું લાગે છે. મને કહેતા હતા વાટમાં કે કોક થયું છે, ઝાટકો આવ્યો તો મને લાગે કોક વાટમાં કોક વળગ્યું લાગે હોય એમ તો.
વધારે લા ખાવા, નહીં ચાલે, વધારે લા ખાવા,
મને મારે જીતુભાઈને પૂછવું જ પડશે હવે.
ખાવા લાય વધારે.
તમે શાંતિથી બેહો, હું આવું હો.
તું ખાવા લાય.
તમે શાંતિથી બેહો હોય.
ના, ખાવા લાય.
ભત્રીજા, એ ભત્રીજા, તું હવે હારે જ, હું બીજા માણસને લઈને આવું.
હા,
હા,
કોઈ વગાડે વગાડે ના, શાંતિ પછી
એ ખાવા લાય, ખાવા લાય,
એટલે ભત્રીજાની મારી રાખી આ તો.
ખાવા લાય, ખાવા લાય, ખાવા લાય તું. છોડ લે,
એટલે શાંતિ રાખો કે કોઈ નહીં છોડો.
છોડ મન તું, છોડ મન.
ભત્રીજા ભાઈ દોડી લાય.
બાર બદલે જા, ઢાળા આવો.
દોડું જ નહીં.
લે આમ પકડ, આમ બધું લે, આમ પકડ, લેબડી બોલ.
છોડ લે, આવું કરે છે.
લેબડી નહીં, મારા શેટરથી બોધવો પડશે.
એ છોડ લે, છોડ, છોડ.
અચ્છા, તો કોઈક નવું કરશે આર્યો.
એ
ભત્રીજા વગી પકડજો.
પકડી ગયો.
છૂટી ગયો ને તો તાર પથારી ફરી જાય. છોટલે શું કરીશ તું આ?
શાંતિ રાખો ને તમે ભત્રીજા, તું હાલ શાંતિ પકડી જાય ભાઈ, હું જીતુભાઈ બોલાવું હો. તમે વાગે ના પાછું.
હા, મને નહીં વાગે, વાગે ચાલશે.
જીતુભાઈ ફોન કરવા દે બંધો.
છોટલે તો મારી નાખ્યું હું. છોડ.
હલો જીતુભા, ચો છો? ઘેર છો? તો જલ્દી આવજો ઘેર. આ મંગુભા બગડ્યા છે હાલ તો. શું થયું છે એમ તો? આ તો મારી છે ને બધું નાખી દઈશ ને એવું બધું કરીશ આ તો.
છોટલે બાન.
તમે જલ્દી આવો. બીજું કોઈ પૂછજો, બીજું કોઈ કોઈ કહેજો મને ગાવ, જલ્દી આવો તમે. એ સારું, જલ્દી આવો. હા.
છોડ.
ભત્રીજા વગી પકડજો.
આ પકડી દો.
મંગુભા જીતુભા આવી જ છે.
આ તો પછી જોડ કેવું કરે?
છોડી દો લે, મને હજુ કોણ હવાનું છે.
સુમતા હું શું છે?
એટલે આ જો આ તો મંગુભા તો હાથા રહેતા જ નહીં, મારી છે બધું.
કેમ એવું છે? શું થયું છે?
આ જો બોધ્યા જ છે ખાલી.
તમે આમ કરે છે પણ આ તો મંગુભા તો
શી ખબર આ વાટમાં શી કે મને તો ઝાટકો આવી
એ
એવું છે.
પછી બધું આવું કર્યું છે.
છોડલા, છોડા બાન.
હું કહું છું, મને એવું લાગે છે કે વાયન કોક જન મને વળગ્યો લાગે છે.
હા, કોઈ વળગ્યું નહીં, મને એવું જ લાગે છે, મને એવું જ લાગે છે. આ તો પાટા પાટા છોડે છે.
એ નહીં, તમારા ઓળખાણમાં કોઈ ભૂવો છે વાળે હો?
હા, ભૂવો છે તો ખરા, પૂછી જડે ભુવાન તો.
હા, તો તમે હા કોન્ટેક્ટ કરી તમે એને બોલાવજો ખાલી.
હા, પૂછી દે.
જલ્દી પડો હાલની હાલ, ઇમરજન્સી પા 801માં આવ્યો.
એ હા
હા,
છોટલે
જલ્દી ફોન કરજો.
વિષ્ણુભા, આ સારું લાગજો. હું સુમિતભાઈને આલું ફોન. સુમિતભાઈ લેજો ફોન, એટલે વાત કરો ને તમે.
એટલે તમે ફોન પકડો.
હા, હું પકડું લ્યો, તમે વાત કરો એમ તમારે ઓય.
કોણ ભુવાજી છે? હલો ભુવાજી, નમસ્કાર. શું કરો છો? હું કહું છું, અમારા મંગુબાના કોઈક વળગી એવું લાગે છે કે આખો દાડો ખાવાનું માગી છે ને અમારે તો મારી છે ને પણ બળ બધું સાફ ઢોળી નાખ્યું છે, માટલા ફોડી નાખ્યા છે. તમે હાલ જલ્દી આવજો અમારે ઘેર હોય, ગમે તે એમ વગી કરવાની છે હાલ તરત જ. હા જલ્દી 108માં, 108માં આવો, 108માં આવો. 108માં ના આવે એમ? હા, તમે જલ્દી આવો તાણ, ગમે તે ગાડીમાં આવો. હા
કોણ બાઈક આવ્યું? કોણ આવ્યું લ્યા?
કાઠું લાગે છે ભુવાજી.
કોણ આવ્યું?
આ તો વગી રહેતા જ નહીં. આ તો માટલા માટલા સાહેબ ફોડી નાખ્યું.
કોણ છે લે?
બંધ થઈ જા.
એ કોણ છે તું?
જીતુભા, ફોન ઘરમાં બેહાડો.
હા, લડો ભુવા લડો.
ભત્રીજા ભગી રાખજો.
ઓર રાખજો ને, તો ખતરનાક છે.
જો બુવાજી, મને બધું રમણ ભમણ કરી દે જોજે ખાલે.
હા, કેવું કર્યું છે
હા, આ ઘરની હાલત જોજે તો એ ખાલે.
ડેન્જર લાગે મને આ તો.
તો આ પેલું માટલા માટલા સાહેબ ફોડી નાખ્યા છે. તો હું કહું છું, વાહન ગમે તે કઈ શીખર વળગ્યું છે અમને ખબર નહીં, પણ વાહન ગમે તે કઈ વગી કરવાના છે.
બોલો. થઈ જાય.
થઈ જાય બાકી, થઈ જાય.
તરત તરત પાછો હું એ હાલ અંદર લાવું ને
પાટ ઢાળો પછી લાવો.
વિશ્વાસ રાખો, થઈ જાય.
પાટાળો તમારે કરાવજો.
પણ ડાળવો પડશે.
લે ભુવાજી, ભાત ઢળી ગયો,
ભુવાજી આપણે બે જણ હવે.
એ જોડો અને તરત તરત ફરક પડી જવા પડો.
તરત તાત્કાલિક હમણાં.
ના લાવી દે મંગુબા, લાવી દે અભી.
તમે લાવી એકજો, અમે આવો.
તમે પકડાવે હેડો. હા લાવી દે.
લાવી દો.
ત્રણ દોણા હાલાલ પછી
પછી
ઓય છોડ લે.
વગી પકડજો ભાઈ.
છોડો.
ભાઈ વગી પકડજો.
ના જાય જોય, આ તો પાવડે નાખમાં છે.
એવું ચલો યાર ભુવાજી વન
તો આટલો જ રાખો.
એટલે
ઓય છોડ લે.
બંધ થાય કે ભાઈ, કેમ ઘડી ઘડી બંધ થાય તને?
કોણ છે તું?
તારે શું જોવે છે?
ખાવું છે મારે જલેબી.
શું ખાવું છે? બે ચાલુ બે
વગી બહાર જલેબી બસ હાલો વગી બહાર
કોઈ ખવડાવ્યું તો?
હાલ લે
ખવરાય ગોટા મોટા જેટલું ખવડાવ્યું છે તો તાણ હું
ઓહો, જેટલું ખાવું છે એમ તો
ધરાતું જ નહીં.
જલેબી લાય, પીઝા લાય, બર્ગર લાય, બધું ખાવા લાય.
ભાડ્યા જ કજી
કોણ છે તું? હા
એ શાંતિ રાખો મંગુબા. જોડે ભુવાજી તમે વાળો ગમે તેને વગી કરી દો.
થઈ જાય ભાઈ.
ભુવાજી રજા મળી કે નહીં?
ए तू भुआ है?
ભુવા તો હે,
क्या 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 ढूंढता है भुआ?
તમે શાંતિ રાખો કે કોઈ તો ઢૂંઢતા
ભુવા ઢૂંઢતા હે, તું દેખ.
ભુવો નહીં લે, હું તો પોલીસ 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 વાળો.
हाँ बोले ये मुझे क्या तुम ये कौन समझ रहा है?
ઢુંગીમાં ઢૂંઢે છે.
कौन सी माँ?
ઢુંગીમાં.
डूंगी माँ?
હા,
वाह वाह क्या बात है।
બંધ થાકો એમ.
ले બધું
આ ચોયના હિન્દી બોલે જાય રે.
ચારનું થયું અને ચારનું થયું.
હા હમણાં ફોન કરીને આવતા હતા કે એટલે વાટમાં મને એમ કીધું કે હવે કે મને કોઈક કીધું.
હા
એટલે હિન્દી કેમ બોલે છે એમ કહું?
એટલે તો કહું છું, એટલે તમે બોલાયા નહીં બાર, એટલે તમે બોલાયા છે.
બહાર ના કે હું
રજા મળી ના મળી પાછ?
ये छोड़ मन थोड़ी यार वो खड़ा है
મળી ગઈ.
શેની ખણ
इधर खड़ा आता है, छोड़ दिए, छोड़ना मेरे को क्या पकड़ रहा है तू?
ખણી લેલા.
એટલે એટલે રવા દો કે લ્યા.
એ અલ્યા આપણું કાઢા તા તો શાંત
એટલે ભુવાજી પાવર
ભાઈ તમારે કોઈ પેલું લાગતું નહીં.
થઈ ગયું છે પછી પટી ગયા. ભુવાજી જેમ તેમ નહીં પાછા આમાં.
ભુવાજી કમ્પ્લીટ થઈ ગયું બધું?
હાલ બંધ થઈ જાય, થોડી વાર રહી ગયો.
તમે મેલ લે કોઈ નહીં થાય કે
હાલ મૂકી દે, કોઈ નહીં થાય.
ના આલી કે પટી ગયું આ તો.
પટી ગયો, ભસ્મ આવી ગયો. ભુવાજી કમ્પ્લીટ રેડી લાગી છો. એક કેમેરા વગી કરી દીધું હોય એનું તો.
હું તો ટાઈટનો તો જાતો જ નહીં.
એવું
આ તો જીતુ મને ફોન આવ્યો હતો કે એટલે કે ના આવત.
ના ના સારું કરીને તમે આયા. તમે ના તમે હેરાન હેરાન થઈ જાઓ.
પણ આ તો શિવ વળગ્યું છે ઘર, કોઈ ખબર ન પડતી.
શી ખબર કોઈ પકડાય એવું છે કે નહીં ભુવાજી?
પકડે જાય તો જા હોય.
જલ્દી કરજો બસ. બધી જ આપણે ચા લેતા જાય, ચા મોકલવા લઈને આવ્યો.
નીકળી જાય પછી નીકળી જાય.
એટલે ભુવાજી આવ્યું.
એટલે એ ઠંડી આવી, શું આવ્યું?
એટલે આ અમે કીધું તમે ધૂણો છો તાણ.
તમે
ચો પજે લાગો તમે
એ ચા પીએ એટલે ઠંડી મટી જાય.
હા
હાલથી?
તો
હજી તો આ ઓળખી પછી આવશે.
અમને તો ખબર, અમે તો નવા નવા છો અમે તો.
ચા પી,
નવા નવા છે, અમે તો નવા નવા જોરાવા આવ્યા છે.
એ વાત સાચી.
એ ચા પીએ એટલે ઢેજ મટી જાય.
એવું
હા, ચા ના બંધો નહીં.
ધૂણવું પડશે, ધૂણીને જવું પડશે.
તો સારું, તો તમે દર્શન આલો, અમારે તો સારું કે
એમને જાય એવું લાગતું નહીં. આ બબાલ જેટલી કરે છે.
ભુવાજી હોય લે હારેલા છે.
હા
પૈસા વળી શું લેવા?
પૈસા શેના પૈસા?
એ તો હાલ રાખો તો દુઃખ મટાડે એટલે પૈસા આવશે ને, હોય તો કોઈ નહીં મળે.
આપણે રેગડી.
રેગડી બેગડી કોઈ કરવી પડશે પછી એમને?
રેગડી વાળા છે, તાર પૈસા આલવા પડશે.
એ તો હાલ રેગડી ના તો પછી.
લડો બોલે તારા દર્શન આલો વડા તાણ.
એ આવો મારી ડુંગી આવો, ડાઈટની ડુંગવા આવી છે પણ હવે હવે આવજે. ધૂણમાં ધૂણ.
આય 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 ભાઈ, પજે લાગો, પજે પડી જાઓ, પજે પડી જાઓ,
ડુંગળી આવી ભાઈ, આવી.
પછી લાગજો, પછી લાગો કી,
પજે લાગો કે
ભૂષાના પાછા લાગો.
અરે લાગો કી,
લાગો કે લાગો.
અરે હું લગી દઈશ. લડો બોલો ભુવાજી, હું થયું તને કહો ખરા?
વેણ છે,
છે વેણ.
બીજું પકડો તો
હું આલ્યો આ વેણ?
વેણ. હા,
ના વધાવો આ તો.
બીજું લો.
આવશે આવશે.
હું આલ્યું વેણ?
હા, વેણ
ના પોચ વધાવો આ તો.
એ આ ધક્કર
હું આલો આ વધાવો છે, વધાવો.
વધાવો. જીતુબા, તમે ચાર ભાઈ સાચા ખોટા?
હા, ખોટા.
ચમ ખોટા?
અમે ત્રણે જ છે,
અમે તને ભાઈ જ છે. ચમ ભુવાજી ભૂલ પડી હોય?
ચાર ભાઈ છો લે તમે.
ના તૈડ જ છે
અમે ત્રણે જ છે ને.
પાકું
પાકું.
અમાર ભુવાજી ખોટા ના હોય,
પાકું પાકું.
હા
વધાવો છે.
ના હોય ભુવાજી ખોટા.
વધાવો છે,
પાટ પર બેઠા એટલે કમ્પ્લીટ જ વાત હોય.
વેણ છે.
કોઈ લાગતું નહીં મને તો ઠેકાણું પડે એવું.
ઠકોણું પડી જાય, વાર થાય પણ મજા આવશે.
જો જો
તાર ભાઈઓનું દુઃખ છે ભાઈ.
ભૈયાનું દુઃખ જીતુભા, મંગુબા કે મને તો વાટનો બીવણો એવું કહેતા હતા, ભૈયાનું દુઃખ ગાડી છે કાઠું કમ લાગે મને તો.
હા,
એ વાત સાચી છે, એ વાત સાચી છે.
હા તમે એમ કહો કોઈક ધીજ ચાલે કોઈક ખાતું પડે એવું કહો ને મને તો.
એવું હોય તો કોઈક દૂધ દી ચાલો બુવાજી.
વધાવો.
હશે હશે માળી
છે
ઢોરો છે કે નહીં?
સીન
ભુવાજી બીજી વાત મળો કે આપણે અનુવાદ કરો કે બીજી ધીજ ચાલો કોઈક સારું કરો એમ કહું છું.
લો તને જીતુભા
બોલો
વેણ.
છે.
હશે જ.
ડેરી માર પેટ આયા હતા કે નહીં આજ?
આઠ પેટ ના,
ચમ ના જીતુભા?
મારે ડેરીનું દૂધ જ નહીં જાતું.
તો હાલ તો કઈ ઢોરો રાખો છો ને?
તો ઢોરો તો રાખો પણ દૂધ નહીં જાતું ડેરી મીનું.
એટલે કાઠું લાગે
હલવાય ભુવાજી, તારી ઠંડી ઉડેડવા આવે છે હમણાં હમણાં હાલ.
કાઠું લાગે મને. કોક કરો ને કરવાનું.
આ દિવસમાં કોઈ મેળ ખાધો નહીં. હવે મને કોઈ ધીજ આલો.
હા, લો તને તમારા હાથે વેણ.
વેણ આલ્યું, વેણ છે તો ખરા.
ગુજરાત 500 રૂપિયા છે કે નહીં તમારા?
કુના મા પાન તો કોઈ ફૂંચી ખાવાય ને શું 500 રૂપિયા હોય.
હશે હશે.
ભુવાજી એક ધીજ આવતું નહીં, ચમ આવું થાય છે?
હલવાના છે આપણે તો હવે.
બરોબર ના હલવાયા છે. તમે જે એક બીજા હાસી પડી નહીં અને હમણાં હાલ ઢાઈડ ઉડે એમ છે આપણે.
કાઠું કરી છે. મને તો લાગે હેરે ખોટું નહીં બોલતા.
મોર બોલી ના, હીરા હાસુ બોલે છે, આપણી ખોટા છે, તમને ખબર તો છે.
વિષ્ણુબા, જીતુબા, ઓમાં વાત કહું.
હા.
હાલ હમણાં હારા કેમ હેઠા ગયા છે? મોર બોલી એમ લાગે છે મને તો.
બોલો.
જીતુબા, મને તો ભૂવો ઢૂંઢ કરે એવું લાગે છે.
બોલો સુનતા. મને એવું જ લાગે છે.
હા.
સુમિતભા, એ સુમિતભા,
એવું જ લાગે છે.
મંગુબા,
મંગવા.
હું કહું,
હા,
હા.
મને તો કોઈ શું નહીં.
તમારે કેમ નામ ખબર? મને નામ ખબર પડી, હાલ તો ખબર.
મને તો ઢૂંઢ કરતો લે, પોણત કરી કઈ થાચો તો ખાવા માટે ઢૂંઢ કરતો હતો.
એટલે આવું હતું, આ તો અમે કેટલા હેરાન કરી નાખ્યા.
એટલે હું તમે અમે તો બુઆ બુઆ બધું બોલી દીધું છે.
એ વાત કહું, આ ભૂવો તો ઢૂંઢી લો, કોઈ શું નહીં.
હા, એવું?
આ તો ખોટું ખોટું કે બધું તમે.
પણ તમે આટલી દાડો કેમ આવું કરતા જ તાણ?
એટલે મને તો કીધું હારું હારું ખાવું એટલે મને નથી ખબર કે તમે ભૂવા બોલાવશે ને હું આવું ના કરો.
પણ તમારે આવા નાટક નતા કરવાના.
એટલે પણ હું તો ખાવા માટે જ ના
તમે તો
હું કહું છું,
કરતો.
શેનો નાટક કરે છે?
ખાવું તો અમને કેવું હતું.
એટલે પછી હું તો જે થયું ભૂલ થઈ ગઈ મારથી, હવે વાયર ઘાટવાન કરો કોક હેડો.
લડો, જે થયું છે લડો તાણ.
એક કામ કરો, આ તો હવે ઢુંગીલો ભૂવો થશે જ.
દિલુબા, હું વાત હું કહું છું, પેલા ત્રણ જણા છે ને, એને ખબર પડી ગઈ છે આ બધી કે ઢુંગીલો ભૂવો છે એમ.
બોલો. હા. હા, એવું છે, તો આપણે નીકળવાનું કરો.
હું કહું છું, ઓય નેકળા કરો ને, મોર બોલવાના છે હમણાં હાલ.
હા, તો નીકળવાનું ઠરી જા ને મોરે બોલছি.
ભુવાજી કે ઓય બેહો, અમે આયા પોણ પીને એમ કે.
આપણે આરામ. હા, ફરતા આવો.
હેડો ભુવાજી, અમે આ બહાર જઈને પગ છૂટા કરતા હો અને થોડું પોણી પોણી પીતા આવો
બોલો. બતાવો છો.
મારા પાકે ઊંઘાઈ ગયો છે.
બે જણા. હવે હેડો તા.
જઈને આવો તરત હો.
આવડા હેડો.
હા, તરત જ આયા.
સંભળ મેળો નકર કોટા વાગશે.
ચપ્પલ બપ્પલ મેલીને જાવ પછી મને લાગે છે એના કરી તો બાઈક લઈને જતા રહ્યા.
ના, બાઈક નહીં લેવું.
શોખ બેઠા હોય ભુવાજી, જતા જ રહીએ.
બાઈક લઈને આવું.
હું કરીએ
પણ બાઈક નો અવાજ આવશે તો
પેલો તમે પેલા ઉજી લઈ જાય શોખ. ભુવાજી પેલી બાદ ચાચી બેઠા.
હેડો જલ્દી જવા દે ને, ભુવાજીને ખબર ના પડે નકર.
ભુવાજીને ખબર ના પડે ને એવી રીતના રાખી રાખી ઠેલો આગળ જઈને ચાલુ કરી ને કોઈ આમ બધા કમ્ફર્ટ.
ફટાફટ આગળ જઈને ચાલુ કરી નાખો. આપણે એમ તરત દોડીને આવશે પાછા.
હવે પેલા શેક પડી ગયો ત્રણ જણ પા.
દોડીને આવવા ના જોઈએ, નકર આપણે પંજરી ઉડાડશું.
ભુવાજી શોખ માર ખાતા હોય.
નકર ઠરી જાય તો શેરડે પહેરી નહીં હું તો.
એક કામ કરો, બેસી જાઓ.
બેસી જાવ આપણે બધા. ઊંચું બાઈક થતો.
હા, લાગે જીતુભાઈ ખબર પડી જશે. પેલા પાવડે મૂકીને જતા રહેલા લાગે. મારે જતું રહેવું પડશે ને કે.
ટોટિયા બોટિયા ભાગી જાય.
એટલે ભોજન દોડ્યા.
દોડો દોડો દોડો.
આ મારો બનાસકોઠો આ.